આમ તો ચોટીલા નગરપાલિકા ઘણા સમયથી વિવાદમાં ચાલે છે. રોડ રસ્તા તેમજ સફાઈના પ્રશ્નો અનેકવાર ઉઠ્યા છે, ત્યારે ફરી એકવાર તાલુકા પંચાયત સામે ગટરનું પાણી ઉભરાતા રોડ ઉપર ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો, તેમજ ગટરના પાણી લોકોના ઘરની અંદર ઘૂસી ગયા હતા. રહીશોનો આક્ષેપ છે કે નગરપાલિકાની અંદર અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ સમસ્યાનો ઉકેલ નગરપાલિકા ક્યારેય લાવતી નથી, તેમજ સત્તાધીશો તો સત્તાના નશામાં ચૂર હોય તેમ જવાબ પણ સરખા આપવા તૈયાર નથી તેવા રહીશોએ આક્ષેપો કર્યા હતા. થોડા મહિના પહેલા નલ સે જલ યોજના દ્વારા પાણીની લાઇન નાખવા માટે મેઇન રોડ ખોદી નાખવામાં આવ્યો હતો અને ઘણા સમય સુધી ચોટીલાની પ્રજા રોડના હિસાબ ધૂળની ડમરીઓથી પરેશાની ભોગવી રહ્યા હતા. તે લાંબા સમય બાદ રોડ તો બન્યો પણ નબળી ગુણવત્તાવાળો બનાવવાથી કાંકરાઓ ઉખડી ગયા છે અને રોડ ઉપર સફાઈ ન થતા ધૂળની ડમરીઓની પરેશાની તો એની એ જ રહી છે. તો આવી પરેશાનીઓથી ચોટીલાની જનતા ક્યારે બહાર આવશે એ એક મોટો નગરપાલિકા સામે સવાલ છે.
ચોટીલા નગરપાલિકા દ્વારા સફાઈ ગામમાં જરાય થતી નથી અને રોડ બનાવવામાં આવેલા છે. રોડની ઉપર ધૂળ નાખવામાં આવેલી હતી. રોડ બની ગયા પછી ધૂળ સાફ કરવામાં આવેલી નથી, જેની હિસાબે અતિશય એટલે અતિશય ધૂળ ઉડે છે અને લોકોના રોજે રોજ ઓછામાં ઓછી અઢીસો ગ્રામ જેટલી ધૂળ બધાના પેટમાં જતી હશે અને બધાને શ્વાસની તકલીફો થવા માંડેલી છે. નગરપાલિકાએ વારંવાર રજૂઆત કરવા જવા છતાં ચીફ ઓફિસર કે પ્રમુખ કે કોઈ જરાય ધ્યાન આપતા નથી અને એવું કહેવામાં આવે છે કે અમારી પાસે ગ્રાન્ટ નથી, સફાઈ કર્મચારીઓ અમારું કોઈ માનતા નથી, એમ કરીને એમ કે પ્રજાને હેરાન કરવામાં આવે છે નગરપાલિકા દ્વારા. તેથી નગરમાં તાત્કાલિક કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.
શું કહેશો આપ? શું
આજે સવારના સાડા છ વાગ્યે ગટરનું સંડાસવાળું દુર્ગંધયુક્ત પાણી મારા રહેણાંકના મકાનમાં ઘૂસી ગયેલ છે અને સાડા છ વાગ્યાથી સતત બધાને ફોન કરવા છતાં સાડા દસ વાગ્યા સુધી કોઈ આ પાણી બહાર કાઢવા માટે આવ્યું નથી. નગરપાલિકાના ચીફ ઓફિસરને વારંવાર, અમારા સભ્ય કમલેશભાઈને પણ ફોન કરવા છતાં સાડા દસ વાગ્યા સુધી મારે આ દુર્ગંધયુક્ત પાણીનો દુર્ગંધ લેવી પડી. ઘરમાં રહી શકાય એવી સ્થિતિ નથી અને આ ગટર હજી અત્યારે સાડા અગિયાર વાગે છે ત્યાં સુધી મારા ઘરમાંથી પાણી ખસ્યું નથી.
શું નામ તમારું? ક્યાં તમારું ઘર આવેલું?
મારું અનિરુદ્ધ ગુણવંતરાય દવે, એડવોકેટ, તાલુકા પંચાયત સામે શેરીમાં. અને ગટર જે બનાવવામાં આવી છે ગેરકાયદેસર છે. મેં લેખિત રજૂઆત નગરપાલિકાને કરી છે અને ટૂંક સમયમાં એની સામે ધોરણસર હું કાર્યવાહી કરવાનો છું.
કેટલા ટાઈમ પહેલાં રજૂઆત કરી છે?
આ રજૂઆત અવાર અમે Chotila bar association આખો લેખિત ઠરાવ પણ ચીફ ઓફિસરને રૂબરૂ દઈને આવ્યા છીએ અને એને એક મહિના ઉપર સમય થયો છે, તેમ છતાં કોઈ લેવા.
Chotila bar Chotila bar
આ જે રસ્તો મારી ઓફિસ સામે તૂટવા પામેલ છે એમાંથી કપચીઓ વાહનો પસાર થાય ત્યારે ઉડીને ઓફિસમાં આવે છે. આ પાણી જે અત્યારે ભરણા ભરાણું છે એ પાણી છે એનાથી વાહનો પસાર થાય એટલે જોરથી પાણી ઓફિસમાં ઉડે છે, બગાડ થાય છે. આ સામે મેહુલની દવેની ઓફિસમાં કાચ ફૂટી ગયા છે. આવી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી.
સફાઈ થતી જ નથી.
હતા, મુકેશભાઈ હતા, પ્રમુખ હતા ને શૈલેષભાઈ ઉપાધિ હતા. મેં અવારનવાર લોન તૂટી ગયો છે ને ચીફ ઓફિસર છે. હવે એ લોનનું કંઈ થાય એવું નથી. એકવાર બની ગયો પછી કંઈ થાય નથી. અવારનવાર તપાસના તૂટી થાય છે ને પાણી કાયમ માટે આ પાણી આવે છે, તોય જવાબદારીવાળા છે નહીં. તોય ને થયો એટલે જેમ તેમ જવાબને તોય ઓફિસમાં હોતું નથી. અગિયાર વાગે થઈ, બાર વાગે થઈ તો ફરિયાદ કોને કરવી? ચીફ ઓફિસરને અવારનવાર બે વાર ચીફ ઓફિસરને તબલ છે, મુકેશભાઈને તબલ છે, પછી એના શૈલેષભાઈને તબલ છે, બધાને તબલ છે કે ભાઈ આ પતના રજૂઆત કર્યો હતો, પણ તોય કંઈ ચલી શકતું નથી. આ કાયમી પ્રાર્થના છે.